દલેર મહેંદી અને સાથીઓને આપ સાંભળી રહ્યા હતા. ગેરફિલ્મી હિન્દી ગીતોનો કાર્યક્રમ સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. 7:10 સાંભળીશું પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ રાજ્યના આદિવાસી પ્રભુત્વ ધરાવતા ડેડિયાપાડામાં 9,700 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. શ્રી મોદીએ કહ્યું કે સ્વતંત્રતા આંદોલનમાં આદિવાસી સમુદાયના યોગદાનને દેશ ક્યારેય ભૂલી નહીં શકે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે રાજ્યના અનેક જિલ્લાઓમાં વિવિધ કાર્યક્રમો યોજાયા. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આવતીકાલથી 24 નવેમ્બર સુધી રાજ્યમાં પદયાત્રા યોજાશે. અને gujarat રાજ્ય સાયબર સેન્ટર ઓફ એક્સલન્સે આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવર ગુલામી કેસમાં 3 આરોપીઓની ધરપકડ કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે રાજ્યના આદિવાસી પ્રભુત્વ ધરાવતા નર્મદા જિલ્લાના ડેડિયાપાડા શહેરમાં 9,700 કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો.
भगवान बिरसा मुंडा की 150वीं जयंती के इस पावन अवसर पर भगवान बिरसा मुंडा को प्रणाम करता हूं। आज यहां देश के विकास और जनजातीय कल्याण से जुड़े कई प्रोजेक्ट का लोकार्पण और शिलान्यास हुआ है। पीएम जनमन और अन्य योजनाओं के तहत यहां 1 लाख परिवारों को पक्के घर दिए गए हैं। बड़ी संख्या में एकलव्य मॉडल स्कूलों और आश्रम स्कूलों का लोकार्पण एवं शिलान्यास किया गया है।
પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, આદિવાસી ગૌરવ હજારો વર્ષોથી ભારતની ચેતનાનું અભિન્ન અંગ રહ્યું છે. તેમણે એ વાત પર પણ ભાર આપ્યો કે જ્યારે પણ દેશના સન્માન, સ્વાભિમાન અને સ્વશાસનનો પ્રશ્ન સર્જાયો ત્યારે ભારતનો આદિવાસી સમુદાય સૌથી આગળ ઊભો રહ્યો છે. ગુજરાતમાં નર્મદાના દેડિયાપાડા ખાતે મહાન ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કાર્યક્રમ દરમિયાન જાહેર સભાને સંબોધતા શ્રી મોદીએ આ વાત કહી. તેમણે કહ્યું, સ્વતંત્રતા આંદોલનમાં આદિવાસી સમુદાયના યોગદાનને દેશ ક્યારેય ભૂલી નહીં શકે.
जनजातीय गौरव हजारों वर्षों से हमारे भारत की चेतना का अभिन्न हिस्सा रहा है। जब जब देश के सम्मान, स्वाभिमान और स्वराज की बात आई तो हमारा आदिवासी समाज सबसे आगे खड़ा हुआ। हमारा स्वतंत्रता संग्राम इसका सबसे बड़ा उदाहरण है। आदिवासी समाज से निकले कितने ही नायक नायिकाओं ने आजादी की मशाल को आगे बढ़ाया।
શ્રી મોદીએ કહ્યું, આજે શ્રી ગોવિંદ ગુરુ પીઠ જનજાતીય ભાષા સંવર્ધન કેન્દ્રની પણ સ્થાપના કરવામાં આવી છે, જ્યાં તમામ આદિવાસી સમુદાયની બોલીઓનો અભ્યાસ કરાશે. પ્રધાનમંત્રીએ કહ્યું, આ કેન્દ્રમાં તેમની સાથે સંકળાયેલી વાર્તાઓ અને ગીતો પણ સમાવવામાં આવશે. આજે સમગ્ર દેશમાં અનેક આદિવાસી સંગ્રહાલય બનાવવામાં આવી રહ્યા હોવાનું પણ શ્રી મોદીએ ઉમેર્યું હતું.
हमारी अगली पीढ़ी को पता होना चाहिए कि मेरे आदिवासी भाई बहनों ने हमें कितना बड़ा तोहफा दिया है, आजादी दिलवाई है। और इसी काम को जिंदा करने के लिए, आने वाली पीढ़ी को स्मरण रहे इसलिए देश में कई ट्राइबल म्यूजियम बनाए जा रहे हैं। यहां gujarat में भी राजपीपला में ही 25 एकड़ विशाल ट्राइबल म्यूजियम के लिए जमीन पर बहुत बड़ा म्यूजियम आकार ले रहा है।
આ પહેલા શ્રી મોદીએ સાતપુડાની ગિરિમાળામાં આવેલા પ્રખ્યાત યાહામોગી માતા દેવમોગરા ધામમાં પરંપરાગત રીતે પૂજા અર્ચના કરી. દેવમોગરી ધામ ખાતે આદિજાતિ સમાજના કુળદેવી પાંડોરા માતા બિરાજમાન છે. પ્રધાનમંત્રી narendra modiએ બિહાર વિધાનસભા ચૂંટણીમાં ઐતિહાસિક વિજય અપાવવા બદલ બિહારના લોકોનો આભાર વ્યક્ત કર્યો. સુરતમાં રહેતા બિહારી સમુદાયને સંબોધતા શ્રી મોદીએ બિહારના મતદારોની પણ પ્રશંસા કરી. તેમણે કહ્યું, હવે બિહાર વિકાસની નવી ઊંચાઈઓ સુધી પહોંચવાની તૈયારી બતાવી રહ્યું છે, જે આ ચૂંટણીમાં જોવા મળ્યું છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે રાજ્યના અનેક જિલ્લાઓમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. દીવમાં ભાજપ પ્રમુખ મોહન લખમણની અધ્યક્ષતામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે તેમના જીવન ચરિત્ર અંગે લોકોને માહિતગાર કરી તસવીર પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તાપીના વ્યારા ખાતે રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોરે જનનાયક બિરસા મુંડાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સાથે આ કાર્યક્રમમાં પરંપરાગત સાંસ્કૃતિક નૃત્યો, ફિલ્મ તેમજ લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ કરાયું. ડાંગના આહવા ખાતે વિધાનસભાના નાયબ દંડક વિજય પટેલ અને સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદીની ઉપસ્થિતિમાં આદિજાતિ વિભાગના વન અધિકાર અધિનિયમ 2005ના 65 લાભાર્થીઓને અધિકારી પત્રો એનાયત કરાયા. જિલ્લામાં વિવિધ યોજનાઓના 496 લાભાર્થીઓને 273 લાખથી વધુની સહાયનું વિતરણ કરાયું. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના રાણાગઢ ખાતે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં સાંસદ ચંદુભાઈ શિહોરાએ આદિજાતિ વિસ્તારના ગામોને આવરી લેતા અંદાજિત 9 કરોડથી વધુના 8 કામોનું ઈ ખાતમુહૂર્ત કર્યું.
અરવલ્લી જિલ્લામાં શામળાજી તાલુકાના ખનેચા ખાતે સૈનિક સ્કૂલમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેમાં વિવિધ યોજનાના લાભાર્થીઓને સન્માનિત કરાયા. નવસારીના ચીખલીમાં શહેરી વિકાસ મંત્રી કનુ દેસાઈના અધ્યક્ષસ્થાને આદિવાસી સમાજના 20 વિશિષ્ટ સિદ્ધિ મેળવનારા વિદ્યાર્થીઓ, કલાકારો, રમતવીરો અને વિવિધ યોજનાના લાભાર્થીઓને સન્માનપત્રો એનાયત કરાયા. રાજકોટમાં 972 લાખના વિકાસ કાર્યોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશે રમતગમત ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરનારા આદિવાસી રમતવીરોનું સન્માન કર્યું. વલસાડના ધરમપુરના લાલડુંગરી ખાતે પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ અને ધારાસભ્ય અરવિંદ પટેલની અધ્યક્ષતામાં રમતગમત અને કલા ક્ષેત્રે સિદ્ધિ મેળવનારા આદિવાસી ખેલાડીઓ તથા કલાકારોને સન્માનિત કરવામાં આવ્યા. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે Ahmedabad જિલ્લામાં આવતીકાલથી 24 નવેમ્બર દરમિયાન વિધાનસભા સ્તરે 21 સ્થળોએ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ દિવસે નિકોલ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાશે. આ પદયાત્રાની માહિતી આપતા જિલ્લા કલેક્ટર સુજીત કુમારે કહ્યું કે આ પદયાત્રાનો હેતુ સરદાર પટેલના એકીકૃત ભારતના દ્રષ્ટિકોણથી યુવાનો પ્રેરાઈ પ્રધાનમંત્રીના વિકસિત અને આત્મનિર્ભર ભારતના મિશનમાં જોડાઈ સાચા અર્થમાં જનભાગીદારીના સંકલ્પને સાર્થક કરવાનો છે. તેમણે વધુમાં આ માહિતી આપી હતી.
16 નવેમ્બરથી લઈને 23 નવેમ્બર સુધી આપના જિલ્લામાં કુલ 21 પદયાત્રાઓનું આયોજન થવાનું છે. સમગ્ર પદયાત્રાનું મૂળ ઉદ્દેશ્ય છે આપના લોકો વચ્ચે એકતાનું જે ભાવના છે એને વધારવાનું, સરદાર પટેલ સાહેબના જે રાષ્ટ્રીય એકતા પ્રત્યે જે એનું યોગદાન છે, આ ભાવના ભારત દેશના અને આપના જિલ્લાના દરેક યુવાનો સુધી, દરેક લોકો સુધી પહોંચે, આ હેતુથી આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. gujarat રાજ્ય સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સે આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવર ગુલામી કેસમાં જૂનાગઢના પતિ પત્ની સહિત 3 આરોપીઓની ધરપકડ કરી છે. સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સના પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ રાજદીપસિંહ ઝાલાએ ગાંધીનગરમાં પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું કે આ ટુકડી યુવક યુવતીઓને ડેટા એન્ટ્રી જેવા કામોને બહાને લઈ જવા લલચાવતા હતા. આ રેકેટમાં સંકળાયેલા 2 પાકિસ્તાની નાગરિકો આ લોકોને સરહદ પાર કરાવીને દક્ષિણ એશિયાઈ દેશોમાં મોકલતા હતા. 41 ભારતીય નાગરિકોને દુબઈ રૂટથી થાઇલેન્ડ અને મ્યાનમાર જેવા દેશોમાં મોકલી ગુલામી કરાવતા હતા. તેમણે વધુમાં આ માહિતી આપી છે.
આ બનાવની ખાસ બાબત એ છે કે સોનલના જે સબ એજન્ટ, આ લોકો થાઈલેન્ડમાં રહી અને મ્યાનમારમાં જોબ શોધતા હતા. સોનલબેન અહીંથી યુવક યુવતીઓને મોકલતા હતા અને ત્યાં તેમને જોબ પ્લેસમેન્ટ આપવાનું, એરપોર્ટથી પિકઅપ કરવાના, થાઈલેન્ડથી ગેરકાયદેસર મ્યાનમાર લઈ જવાના અને જો એમને પરત આવવું હોય તો એમની પાસેથી $6,000 જેવી રકમ વસૂલવાની. આ કામગીરી આ મિયાઝ અલી અને તનવીર નાઓ કરતા હતા. આમાં ગુનામાં પ્રથમ વખત પાકિસ્તાન સાથે સીધું કનેક્શન સાયબર સ્લેવરીમાં પ્રસ્થાપિત થાય છે.
ખેડા જિલ્લાના દરેક વિધાનસભા વિસ્તારમાં સરદાર પદયાત્રા યોજાશે. આ અંગે પત્રકાર પરિષદને સંબોધતા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે સરદાર પટેલે દેશની આઝાદી પછી અખંડ ભારતના નિર્માણમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે સરદાર સાહેબના ગુણો અને વ્યક્તિત્વનો નવી પેઢીને પણ પરિચય થાય તે ઉદ્દેશથી સરદાર પટેલ પદયાત્રાનો અને સરદાર સભાઓ યોજાશે, જેમાં સૌને જોડાવા આહવાન કર્યું. આવતીકાલથી 21 નવેમ્બર સુધી જિલ્લાના છ વિધાનસભાઓમાં આ સરદાર પટેલ યાત્રાઓ અને સરદાર સભા યોજાશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ આજે જૂનાગઢ શહેરના પ્રવાસ દરમિયાન અનેક કાર્યક્રમમાં હાજરી આપી હતી. કલેક્ટર કચેરી ખાતે તેમણે અધિકારીઓ સાથે જિલ્લાના વિકાસ કામોની સમીક્ષા બેઠક કરી. રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓના અમલીકરણ અંગે તેમણે અધિકારીઓ પાસેથી વિગતો માંગી હતી, તેમજ છેવાડાના લોકો સુધી સુવિધા અને યોજના પહોંચે તે માટે અધિકારીઓને તાકીદ પણ કરી હતી. મૂળી તાલુકાના લીમલી ગામે ચોટીલા નાયબ કલેક્ટર એચ.ટી. મકવાણાની ટીમે દરોડા પાડીને સરકારી ગૌચર જમીનમાંથી રેતી અને માટીની ખનીજ ચોરી ઝડપી પાડી હતી. સ્થળ પરથી 2 જેસીબી, 6 ડમ્પર સહિત 3 કરોડ 20 લાખના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા હતા અને આ ગેરકાયદેસર ખનન અંગે કાર્યવાહી કરવામાં આવી છે. ઉર્જા અને કાયદા રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ આજે અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં 80 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. આ વિકાસ કામોમાં રસ્તાઓ, પુલો અને અન્ય માળખાકીય સુવિધાઓનો સમાવેશ થાય છે. ત્રિપુરા વિધાનસભાની પિટિશન સમિતિના 6 સભ્યોના પ્રતિનિધિમંડળે આજે gujarat વિધાનસભાની મુલાકાત લીધી. ત્રિપુરાના પ્રતિનિધિમંડળના સભ્યોને ગુજરાતમાં કાર્યરત પીએમજેવાય યોજના, નલ સે જલ યોજના, પીએમ સૂર્યઘર જેવી કેન્દ્રીય પુરસ્કૃત પ્રજાલક્ષી યોજનાઓના સફળ અમલીકરણમાં ગુજરાતે હાંસલ કરેલી વિવિધ સિદ્ધિઓની ભૂમિકા આપવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ રાજ્યના આદિવાસી પ્રભુત્વ ધરાવતા ડેડિયાપાડામાં 9,700 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. શ્રી મોદીએ કહ્યું, સ્વતંત્રતા આંદોલનમાં આદિવાસી સમુદાયના યોગદાનને દેશ ક્યારેય ભૂલી નહીં શકે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે રાજ્યના અનેક જિલ્લાઓમાં વિવિધ કાર્યક્રમો યોજાયા. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આવતીકાલથી રાજ્યમાં પદયાત્રા યોજાશે. અને gujarat રાજ્ય સાયબર સેન્ટર ઓફ એક્સલન્સે આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવર ગુલામી કેસમાં 3 આરોપીઓની ધરપકડ કરી. આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.